ડ્રેસ એક નંબર, જર્સી એક નંબર.
પણ સંપલ સીતારામ બધાયની. તો અટાણે છે બપોરનું ટાણું, સાડા અગિયાર વાગે ગયા ને હું અટાણે આવી મસ્ત મજાનું બકાલું લેવા. તો આ છે અમારી કંઈક વાલો. જો આ છે ને પરવાનો એક છોડવો હતો, એમાંથી ઘે ઘૂર થે પડે ને જો રૂપારી બીવારી વાલોર છે. આ છે આપણી ભાજી, ધાણા લેવાના છે બાકી છે. જો આ હે ને ઘેરથી ઠામ લેતા ભૂલાઈ ગઈ હતી, આ ઓલામાં ખીસો ભરે ને ગાજર લઈ આવી કિના ગા. તો આ છે આપણી ભાજી, આ છે આપણા ધાણા, આ છે આપણું લહણ, આ છે આપણી ડુંગળી ને ઓલી છે આપણી રીંગણી. તો મેં છે ને ભાજીને વાલોર વાલોર લઈ લીધી, ધાણા લેવાના બાકી છે. મારે પાંદડીનો હે ને છોડવો હતો, પછી હે ને બરે ગયો, નકે એ ત્રણ ચાર વર્ષથી એક ને એક છોડવો રૂપારો હાલતો હતો. ઉનાળામાં બરે જાય, પછી સુમાહામાં કોરે ને શિયાળામાં પાંદડી આવે. તો આ છે આપણા ગાજર, આપણે ઘરના ગાજર છે, ખાલી ખાવા હાટું જ વાવ્યા, ઢોર હાટું ને તો વાવ્યા. અડધો અડધો ક્યારો ને થોડાક એકમાં હે.
ડ્રેસ એક નંબર, જર્સી એક નંબર, પણ સંપલનું કામ કરવું.
પણ સંપલ પણ તું મારા સંપલની જ કામ બેઇજ્જતી કરે, ઝાર હોય તાર લે. તો હે ને આ ગાજર હે ને આ ગાજરના લોદર છે, તમે તો કોઈ દી જોયા નહીં હોય. આ ગાજર હે ને મોટા થઈ જાય દસ દી પછી, એ મને આગળ કહેતા હતા, પછી મારે હલવો બનાવવો. તો હાલો.
એટલે આ ગાજર થઈ જાય, મૂકી દે થઈ જાય હે કે
એ ના ના ઓલા હા ખેતરમાં હે એ.
તો કે આ ગાજર મોટા થઈ જાય.
ને અમારે યુટ્યુબમાં ચેનલ હે R Gujju vlog, તો કોઈને ખબર ન હોય તો વિઝિટ કરજો ને આમાં બધાય ફોલો કરતા જજો. હાલો.